નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે ભાઈ, તો તમને બધાને ખબર છે ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા લગભગ કેટલા દિવસ થઈ ગયા? 20 દિવસ થઈ ગયા ભાઈ. છતાંય કોર્ટમાંથી શું ચુકાદો આવ્યો? કઈ ચુકાદો આવ્યો ભાઈ? નો આવ્યો ને. મિત્રો, હું તમને કહી દઉં કે સુરતમાં જે એક નાનકડી બાળકીને પીંખી નાખી હતી એ આરોપીને ફાંસીની સજા કરી નાખી માત્ર 15 કે 20 દિવસની અંદર. તો આ ભાઈએ ત્રણ ત્રણ મર્ડર કેસ કર્યા. આનો ફેસલો સાહેબ ક્યારે આવશે મને એ તમને કહો. આનો ફેસલો ક્યારે આવશે? આ ભાઈ ત્રણ મર્ડર કરી નાખ્યા. શું ફોરેસ્ટ અધિકારી તો એટલા માટે એનો કેસ ધીરે ધીરે ચાલી રહ્યો છે? ભાઈ, કાયદો ને કાનૂન બધા માટે એક જ સમાન હોય, બરોબર? એટલે ક્યાંક જોવા જઈએ તો એની પ્રોસેસ પણ ચાલી રહી છે ભાઈ. કોર્ટની અંદર જે પોલીસ હતા એ ચાર્જશીટ જમા પણ કરાવી રહ્યા છે ને જેટલી જલ્દી ચાર્જશીટ જમા થાય ત્યારબાદ કોર્ટમાં જજ સાહેબ એને બધું જોશે, સાંભળશે, સામસામે કેસ લડશે અને ત્યારબાદ જજ સાહેબ નક્કી કરશે કે ફોરેસ્ટ અધિકારીને શું સજા થવી જોઈએ. કેમ? કેમ કે સાહેબ એ બધું જજ સાહેબના હાથમાં હોય છે અને જજ સાહેબ જે ડિસિઝન લેશે ફાઇનલ ડિસિઝન હશે, જેમાં કોઈ પણ કાંઈ નહીં કરી શકે ભાઈ. ના તો પોલીસ કર્મચારી કંઈ કરી શકશે, ના તો વકીલ કંઈ કરી શકશે. જો ચુકાદો આવશે એ ચુકાદો ખૂબ જ ગંભીર હશે. જો કે અત્યારે ચુકાદો આવ્યો નથી, કેસ ચાલી રહ્યો છે ભાઈ હાઈકોર્ટની અંદર. પોલીસ પણ ચાર્જશીટ જમા કરાવી દીધી છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બહુ ટૂંક સમયમાં ફેસલો આવી જશે કે કેટલા વર્ષની સજા થશે, શું ફાંસીની સજા થશે, શું ખરેખર ફોરેસ્ટ અધિકારીને જામીન મળીને છૂટી જશે, કેટલા વર્ષની સજા થશે, શું ખરેખર કોઈ દંડ થશે, જેલ મુક્ત થશે, એ તો સાહેબ આપણને આવનારા સમયની અંદર ખબર પડશે. તમને શું લાગે મારા ભાઈ કે શું ખરેખર કેવી સજા થઈ શકે? એકવાર કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના સમયમાં આપણને જે કાંઈ પણ સમાચાર મળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.